પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના કાંસા ગામનો બનાવ સામે આવ્યો છે. કાંસા ગામમાં વાયર અને દોરડા વચ્ચે બાળ કપિરાજ ફસાતા કરાયું રેસ્ક્યુ. શ્રી પાટણ અબોલ જીવ સેવા ટ્રસ્ટ દ્વારા આ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વાત વિગતે કરીએ તો પાટણ જિલ્લા સહિત શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં અનેક વખત કપિરાજ વિવિધ જગ્યાઓ પર ફસાઈ જવાના કિસ્સા પ્રકાશમાં આવતા હોય છે, ત્યારે આવો એક કિસ્સો સરસ્વતી તાલુકાના કાંસા ગામમાં પ્રકાશમાં આવવા પામ્યો છે. પાટણ જિલ્લામાં સરસ્વતી તાલુકામાં આવેલું ગામ છે કાંસા, જ્યાં પરા વિસ્તારમાં વાયર અને દોરડા વચ્ચે બાળ કપિરાજ ફસાઈ જતા પાટણ જિલ્લા વન વિભાગના પ્રભાતભાઈ ચૌધરી તેમજ જયેશભાઈ ફોરેસ્ટરને જાણ થતાં શ્રી પાટણ અબોલજીવ સેવા ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ રાવળને ટેલિફોનિક જાણ કરતા તાત્કાલિક અસરથી શ્રી અબોલજીવ સેવા ટ્રસ્ટની ટીમ બનાવના સ્થળે પહોંચી જઈને ઈજાગ્રસ્ત કપિરાજને રેસ્ક્યુ કરી સુરક્ષિત અને સલામત રીતે કપિરાજના મેળવણા વચ્ચે છોડવામાં આવ્યું હતું. સમગ્ર બાબત શ્રી અબોલજી સેવા ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ રાવળે આ બાબતે જણાવ્યું હતું.